હેલો ગાઈઝ, ચલો આવી જાઓ આજના મારા ફૂલ વ્લોગમાં, જેમાં હું તમને બતાવવાની છું સુરતનો મારો આખો દિવસ કે જેમાં મેં શું શું કર્યું છે. તો હું નીકળી ગઈ છું હોસ્પિટલથી લીવ લઈને રજા પર અને પહોંચી ગઈ છું ઘરે. મારો ભાઈ મને લેવા પણ આવી ગયો છે અને હું પહોંચી ગઈ છું ઘરે. ઘરે પહોંચીને થઈ ગઈ છે દિવસની શરૂઆત, જેમાં ઉઠીને ફ્રેશ થઈ ગઈ છું. ઉઠતા ઉઠતા પણ મન નહોતું થતું યાર, પણ શું કરું, ઉઠવું તો પડે જ. પછી લઈ લીધું છે હાથમાં બ્રશ અને થઈ ગઈ છું ફ્રેશ. હવે કરી લીધા છે ભગવાનના દર્શન. પછી લઈ લીધું છે ઘરનું કામ. ઘરનું કામ કરતાં કરતાં એમ થતું હતું કે યાર, ક્યાં હોસ્પિટલનું કામ અને ક્યાં ઘરનું કામ. ઘરે જે સુકૂન હોય છે ને તે સુકૂન ક્યાંય મળતો નથી, બરાબર ને? તો આ થઈ ગયા છે આપણે એકદમ રેડી. પછી આવી ગયો છે ભગવાનના થાળનો ટાઈમ અને આપણો પણ થાળ તૈયાર થઈ ગયો છે, દૂધ ગરમ થઈ ગયું છે અને આ આવી ગયા છે અમારા ભાઈ ઘરે. પછી મેં મારો જ વ્લોગ મારી જ ટીવીમાં કનેક્ટ કરીને જોયો. બહુ જ મજા આવે છે યાર, કંઈક સેલિબ્રિટી જેવી ફિલિંગ આવે છે.
કેવું જ્ઞાન આપી દીધું.
અમારા બાને તો તમે જોઈ જ લીધા છે. હવે આવી ગયો છે થોડુંક નાસ્તા પાણીની વારી છે, જેમાં અમે લઈ લીધું છે થોડુંક બચપનની યાદનો નાસ્તો. આ છે અમારા સાગરભાઈ, જે અમને પણ ખવડાવતા જાય છે.
A few moments later.
હજુ એમને આટલામાં નથી પતતું, જોયું? નાસ્તા પાણી નહીં, આ તો એક જમવા એક ટાઈપનું થાળ થઈ ગયો છે. પછી અમે એમાં પણ બાકી રહી ગયું હતું, એટલે અમને એમ થયું કે ચલો હવે થોડીક વાર બહાર આંટો મારી આવીએ. તો વાતો કરતાં કરતાં અમે નીકળી ગયા બહાર જવા માટે. શું સુકૂન છે યાર, હોસ્પિટલ લાઈફથી બહાર નીકળીને ઘરે જે જલસા કરવાના હોય તે. આવી ગયા છે અમે આઈસ્ક્રીમ ખાવા માટે, જ્યાં મને 4 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળ્યું હતું. 4 રૂપિયા વિચારીને ખાઈ લીધો છે અમે ફટાફટ આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ ખાઈને પછી એમ પણ વિચાર્યું કે કોણ પેમેન્ટ કરશે? ઓબ્વિયસલી પેમેન્ટ તો હું જ કરીશ. આ હતી એ જગ્યા જ્યાં અમે ખૂબ જ એન્જોય કર્યું હતું, મસ્ત ફિલિંગ આવી હતી, એકદમ શાંત શાંત વાતાવરણ હતું. પછી ઘરે આવતા આવતા મમ્મીએ થોડોક સામાન લઈને આવવાનું કીધેલું હતું, તો સામાન પણ અમે લેવા આવી ગયા હતા અને એ સામાન લઈને પછી અમે નીકળી ગયા છીએ રિટર્ન ઘરે જવા માટે. જેમાં રસ્તામાં પણ એમ થયું કે ચલને યાર, નથી જવું ઘરે. પછી આવી ગયા છીએ અમે ઘરે, જેમાં મારો ભાઈ થોડોક હવાબાજી કરતો હતો. ફરીથી આવી ગયા છે બા. બા એમ કહે છે કે હું કંઈ સાંભળતી નથી, બરાબર ને? અને પછી પપ્પા પણ ઘરે આવી ગયા છે, એટલે મને એમ થયું કે લાવને એક શોટ પપ્પાનો પણ લઈ લઉં. પછી અમે લઈ લીધું છે મમ્મીના હાથની રસોઈનું જમવાનો લુફ્ત અને છેલ્લે સૂતા સૂતા તારક મહેતા જોઈને જે આનંદ મળે છે તે ક્યાંય જ નહીં.